હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 7 મે અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટેમ્પરેચર અત્યારે 16 ડિગ્રી સેલ્સિયસ જેટલું છે અને આ ફૂલ સની ડે છે. આજે મસ્ત તડકો નીકળેલો છે, જુઓ. અને આગળની વિડીયોમાં જોયું એમ આપણે સ્ટુડન્ટની મુલાકાત લીધી હતી અને સ્ટુડન્ટ રિલેટેડ જે બી ક્વેશ્ચન હતા એ બધા ક્વેશ્ચન કવર કરવાની આપણે કોશિશ કરી હતી, કારણ કે સ્ટુડન્ટના વિશે છે ને મારી જોડે એટલી બધી ઇન્ફોર્મેશન એકચ્યુઅલી છે નહીં, એટલે જે બી હતું એ આપણે સ્ટુડન્ટને ડાયરેક્ટ જ પૂછી લીધું. અને એના સિવાય બી તમે કંઈ જાણવા માગતા હોય તો તમે મને કોમેન્ટ કરજો, તો પછી જ્યારે બી ફરી મોકો મળશે એ વખતે છે ને અમે એ બાબત ઉપર ચર્ચા કરીશું. અને ઘણા બધાના ક્વેશ્ચન હોય છે કે ભાઈ, મારી જોડે આ ડિગ્રી છે, મારી જોડે આ ડિગ્રી છે અને આના રિલેટેડ મને ત્યાં જોબ મળશે કે નહીં મળે? તો ભાઈ, આ બધી વસ્તુ માટે છે ને તમે પ્રોપર કન્સલ્ટન્ટનો સંપર્ક કરો. અને અહીંયા પર જોબ ઇન્ડિયાની ડિગ્રી ઉપર મળવી મુશ્કેલ છે. અહીંયા આવીને જે બી વસ્તુ છે ને તમારે તમારી સ્કિલ ઇમ્પ્રૂવ કરવી પડે ને એવું બધું હોય છે. એટલે મને કોમેન્ટમાં તમે ગમે તેટલી ડિગ્રી લખીને મોકલશો ને પણ મારા માટે નકામું છે, કારણ કે એકચ્યુઅલી એ મારો વિષય નથી. એ જે બી કન્સલ્ટન્સી રિલેટેડ જે વર્ક કરતું હોય ને એને આ બધી વસ્તુની અંદર વધારે માહિતી હોય અને હું તમને કંઈ વસ્તુ કહું તો એ આધારભૂત માહિતી ના કહેવાય, કારણ કે હું જે વસ્તુ કહીશ એ સાંભળેલી હશે અને જે મારા એક્સપિરિયન્સ પ્રમાણે જે મારા કોન્ટેક્ટમાં હશે એ પ્રમાણેની ઇન્ફોર્મેશન હું તમારી સાથે શેર કરીશ. પરંતુ જો તમારે પ્રોપર ગાઈડન્સ જોઈતું હોય ને તો કોઈ સારા કન્સલ્ટન્ટ કે ઇમિગ્રેશન લોયરનો સંપર્ક કરો, તો એ તમારા માટે છે ને વધારે સારું રહેશે. મને પૂછવાથી કોઈ ફરક નહીં પડે. અને મારો આશય જે છે ને એ જનરલી અહીંયા આગળ કેનેડાની લાઈફ કેવી છે અને કેનેડાની અંદર આપણે gujarati ભાઈઓ કેવી રીતે રહે છે અને અમે કેનેડામાં કઈ રીતે રહીએ છીએ એના રિલેટેડ હું વ્લોગ બનાવું છું. એટલે અહીંયા જે રેગ્યુલર જનરલ લાઈફ છે ને એના વિશે કોઈ ક્વેશ્ચન હોય તો એનો જવાબ હું આપી શકું, પરંતુ પર્ટિક્યુલર ડિગ્રી અને જોબ ને જોબ માર્કેટના એના રિલેટેડ છે ને બહુ ઇન્ફોર્મેશન મારી જોડે બી ના હોય અને એ બધી વસ્તુઓ છે ને સમય ટુ સમય બદલાતી હોય છે. અત્યારે કોઈ સ્કિલની ડિમાન્ડ છે, ભવિષ્યની અંદર બીજી કોઈ સ્કિલની ડિમાન્ડ આવી જશે, એટલે એ ડિપેન્ડ કરે છે માર્કેટની કન્ડિશન ઉપર. જ્યારે માર્કેટની કન્ડિશનમાં જે ટાઈમે જેની રિક્વાયરમેન્ટ હોય એની ડિમાન્ડ એ વખતે હોય, એટલે બધું બદલાતું ફેક્ટર છે. મેં એપ્લાય કર્યું તે વખતે ફાર્મસીની ડિમાન્ડ હતી, અત્યારે ફાર્મસીની ડિમાન્ડ નથી. તો આવું બધું હોતું હોય છે. એટલે એવું કંઈ જરૂરી નથી કે તમે જે ડિગ્રીની વાત કરી રહ્યા છો એની અંદર અહીંયા અત્યારે જોબ નથી મળતી તો ભવિષ્યમાં બી નહીં જ મળે.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ એરપોર્ટ તરફ. એક સ્ટુડન્ટ આવી રહ્યો છે, એને આપણે પિકઅપ કરવા માટે જઈ રહ્યા છીએ.
અને કોણ છે, શું છે, કશી મને ખબર નથી, વાયા વાયા ઓળખાણમાં છે. એટલે અત્યારે હાલ એને પિકઅપ કરી અને પછી જે બી ઇન્ફોર્મેશન હોય ને એ તમને આપું છું. એ લસાલ કોલેજમાં છે એટલી મને ખબર છે, બીજી કોઈ ઝાઝી મને ખબર છે નહીં. એ જે બી હશે હું આગળ તમને અપડેટ આપું છું કે ભાઈ કઈ રીતે આવી રહેલો છે. તો જો અત્યારે એરપોર્ટ ઉપરથી ઘરે આવી ગયા છીએ અને જે સ્ટુડન્ટ આવ્યા છે એમને હું મળાવી દઉં તમને.
હાય.
જો આ છે ને, શું નામ છે? રોનક.
રોનક.
અને નડિયાદથી છું ને?
નડિયાદથી.
નડિયાદથી છે ભાઈ. મેં પહેલી વાર જ જોયું છે.
હમ.
અને અહીંયા લાસાલ કઈ કોલેજમાં એડમિશન છે?
લાસેલ કોલેજ.
લાસાલ કોલેજમાં એડમિશન લીધું છે. આ મે ઇન્ટેકમાં એની કોલેજ ચાલુ થાય છે. તો અત્યારે હાલ હમણાં લઈને આવ્યા છે. ઇમિગ્રેશન 1.5 કલાકમાં પતી ગયું હતું અને ફટાફટ પત્યું કમ્પેર ટુ બીજા બધા કરતાં આજે. અને આપણે છે ને હવે જે બી અહીંની પ્રોસેસ છે ને એ બધી આપણે પતાવીશું. જેમ જેમ હશે ને હું એમ એમ તમને કહેતો જઈશ. તો રોનક, આપણે અત્યારે ક્યાં આવ્યા છીએ?
અત્યારે મારા ફ્રેન્ડ જે વડોદરાથી અહીંયા શિફ્ટ થયો છે 2 દિવસ પહેલાં, તો એનું ત્યાં રૂમ વેકેન્ટ છે, તો રૂમ જોવા આવ્યા છે આપણે.
એટલે આ જે પાછળ બિલ્ડિંગ દેખાય ને એ બિલ્ડિંગમાં નક્કી કર્યું છે. એટલે કાલે સવારે તો રોનક અહીં આવી જશે. અહીંયા આ જે બિલ્ડિંગ દેખાય ને આ બિલ્ડિંગમાં એનું ઘર છે. બધા આપણા gujarati સ્ટુડન્ટો જ છે ને બધા?
gujarati જ છે. બે છોકરીઓ છે વડોદરાની અને બે છોકરાઓ વડોદરાનો છે અને એક વર્ક પરમિટ ઉપર છે, મુંબઈનો છે છોકરો.
એટલે ટૂંકમાં આપણા બધા ગુજરાતીઓ જ છે અહીંયા.
હા.
તો જો ભાઈ, અહીંયા આગળ છે ને રહેવાનું અત્યારે ફાઇનલ કરેલું છે. અને આ જે છે ને એ રોનકનો મિત્ર છે, એનું નામ યશ છે અને એ બી વડોદરાથી છે, બરાબર ને?
Hello.
આ બી હમણાં જ આવ્યો છે અને આ બધા જોડે રહે છે. અને અહીંયા આગળ રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. કાલે આપણે સીન નંબર પતાવી દઈશું. સીન નંબર પતાવવાનું કામ છે પહેલું, પછી બેંકનું છે. બેંકની એપોઇન્ટમેન્ટ લીધેલી છે નહીં?
યસ.
બેંકની એપોઇન્ટમેન્ટ લીધેલી છે એટલે બેંકનું બી કામ પતી જશે. અને અત્યારે પછી છે ને અમે ઓપસ કાર્ડ કઢાવવાનું છે, જે અહીંયા આગળ પબ્લિક ટ્રાન્સપોર્ટ માટે કઢાવવું પડે, તો એ અમે હમણાં કઢાવવા જઈએ છીએ. અને જોડે જોડે તમને બી બતાવીએ કે ઓપસ કાર્ડ અહીંયા આગળ કઈ રીતે કઢાવવાનું હોય છે. આમ તો એ લોકોને સ્ટુડન્ટ છે એટલે સ્ટુડન્ટમાં એમના ડિસ્કાઉન્ટમાં થઈ જાય, પરંતુ હજુ કોલેજ ચાલુ નથી થઈ ને એટલે ટેમ્પરરી ત્યાં સુધી આવવા જવા માટે છે ને એક ઓપસ કાર્ડ કઢાવવાની જરૂર પડશે. પછી ઓપસ કાર્ડની જરૂર નથી. એટલે પછી જે કોલેજવાળા આપશે ને ડિસ્કાઉન્ટવાળું, એની અંદર એમનો ફોટો આવે છે અને એ જે ઓપસ કાર્ડ ખરું ને એ ઓપસ કાર્ડથી એ પછી આખા મોન્ટ્રિયલમાં ફરી શકે અને અનલિમિટેડ છે, જેમ ફરવું હોય એમ. બસ, મેટ્રો બધી જ વસ્તુ ઇન્ક્લુડ છે. એ અમે જઈએ ને એટલે હમણાં તમને આગળ ઇન્ફોર્મેશન આપું છું. આજે 8 મે છે અને વાદળછાયું વાતાવરણ છે. ટેમ્પરેચર અરાઉન્ડ 11 ડિગ્રી સેલ્સિયસ જેવું છે. બપોર પછી છે ને વરસાદ પડે તેવી આગાહી છે. હવે જોઈએ શું થાય છે તે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ રોનકના એપાર્ટમેન્ટ ઉપર. જ્યાં આગળ એનું એપાર્ટમેન્ટ નક્કી કરેલું છે ને ત્યાં આગળ એનો પહેલાં સામાન મૂકીશું, પછી એનો સીન નંબર લેવાનો છે, એટલે સીન નંબર લેવા માટે જઈશું અને પછી ઓપસ કાર્ડ માટે જઈશું. એટલે દરેકે દરેક વસ્તુ છે ને હું તમારી સાથે શેર કરતો રહીશ. સૌથી પહેલાં એનો સામાન ત્યાં આગળ ટ્રાન્સફર કરી અને પછી અમે જઈશું સીન નંબર લેવા માટે. તો અત્યારે ભાઈ અમે આવી ગયા છીએ એના એપાર્ટમેન્ટ ઉપર. હવે અહીંયા આગળ છે ને અમે એનો સામાન ટ્રાન્સફર કરી અને પછી જઈશું સીન નંબર લેવા માટે. આ એપાર્ટમેન્ટનો પાછળનો ભાગ છે અને ત્રીજા માળે છે એપાર્ટમેન્ટ. સામાન બધો લઈ લીધો છે. હવે એના ફ્રેન્ડની રાહ જોઈએ છીએ, આવે એટલે પછી ઉપર ચડાવી દઈએ અને રૂમમાં મૂકી દઈએ. તો જો ભાઈ, સીન નંબરનું કામ પતી ગયું છે. અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા છે 1:13.
1:13 થઈ છે. સવારના 10 વાગ્યાના ગયા હતા. આમ તો ભૂલ અમારી જ હતી, કારણ કે ભાઈ છે ને પાસપોર્ટ ભૂલી ગયા, એટલે એના કારણે નંબર આવ્યો પછી ખબર પડી કે પાસપોર્ટ લીધા વગર આવ્યા છે. એટલે પાછા પાસપોર્ટ લઈ આવ્યા, રૂમ ઉપર જઈ અને ફરીથી પાછા લાઇનમાં ઊભા રહ્યા અને બીજી વાર ખાસી લાઈન લાંબી હતી નહીં?
કલાક કલાકની લાઈનો હોય છે, એટલે જેને જવું હોય એને એવી રિક્વેસ્ટ છે કે સવારે વહેલા જ જતા રહે, એટલે નંબર આવી જાય.
વહેલા જતા રહ્યા. કલાક દોઢ કલાક તો મિનિમમ લાઈન હોય છે જ.
પાક્કો.
એટલે એના કારણે છે ને સીન નંબરની અંદર સૌથી વધારે વાર લાગી. અને હવે છે ને ઉપસ કાર્ડ લેવાનું છે. સીન નંબર કેવું છે કે આપણા આધાર કાર્ડ હોય ને એ રીતનું છે. એના વગર તમારું અહીંયા છે ને બીજું કશું જ ના થાય. કોઈ બી તમારું કામ સમજો ને કે કેનેડાનું કોઈ બી કામ ખરું ને એ સીન નંબર વગર ના થાય. એટલે સૌથી પહેલો સીન નંબર લેવો પડે અને સીન નંબર લીધા પછી તમારું બેંક એકાઉન્ટ છે કે તમારે લીઝ કરવી હોય કે કંઈ બી વસ્તુ, એ બધી જ વસ્તુ છે ને પછી થાય તમારે. ઇવન જોબ કરવા માટે બી જાઓ તો ત્યાં બી તમારે સીન નંબર આપવો પડે. એટલે સીન નંબર છે ને એ સૌથી પહેલું સ્ટેપ છે કે જ્યારે તમે કેનેડા લેન્ડ થાઓ ને એ વખતે બધા જ માટે, એવું નહીં કે ખાલી સ્ટુડન્ટો માટે, પરંતુ કોઈ બી કેસની અંદર વિઝિટર સિવાય કોઈ બી કેસમાં જે લોકો આવતા હોય અહીંયા કામ કરવા માટે, એ દરેકે દરેકને સીન નંબર લેવો પડે. તો અહીંયા પર છે ને આ સ્નોડન મેટ્રો સ્ટેશન છે. તો હવે સ્નોડન મેટ્રો સ્ટેશનમાં જઈ અને ઓપસ કાર્ડ અમે બનાવડાવી દઈશું. આજે અહીંયા આગળ આ બિલ્ડિંગ દેખાય ને કુસ્તાડની બાજુવાળી, એ મેટ્રો સ્ટેશન છે. ત્યાં આગળ જઈ અને પછી સીન પેલું ઓપસ કાર્ડ લઈ લઈએ. હવે જો પહેલી વાર ઓપસ કાર્ડ કરાવવાનું હોય ને તો આ રીતનું મશીન હોય, તો અહીંયાથી આપણે ઓપસ કાર્ડ કરાવવાનું છે. હવે આપણે નવું લેવાનું છે એટલે આપણે અહીંયા આગળ નવા ઉપર દબાવીશું. હવે અહીંયા આગળ આપણે કેશમાં પેમેન્ટ કરવાનું છે, એટલે પહેલાં જોઈ લઈએ કે શું ઓપ્શન છે. હવે અહીંયા પર જો આ જે છે ને મહિનાનું $97નું છે, આ હેબ્દોમાદર એટલે લેન્ડી ટુ ડિમોન્સ, એના $30 છે. અને જો 10 ટ્રીપ લેવી હોય તો 32.50 છે. અને બે ટૂંકમાં બે ટ્રીપ માટે $7 છે. એક ટ્રીપના 3.75 છે. અને 3 દિવસનું કરાવવું હોય તો 21.25 છે. આ અનલિમિટેડ છે. અને આ 32.50વાળું જે છે ને, આ જે 10નું, એ તમે ગમે ત્યારે વાપરી શકો. એટલે આપણે એની ઉપર કરાવવાનું છે, તો પહેલાં આપણે આની ઉપર જઈએ. હવે જો અહીંયા આગળ કહે છે કે ભાઈ 38.50 થશે ટેક્સ સાથે. હવે આપણે કેશથી કરવાનું છે, એટલે આપણે કેશનો ઓપ્શન સિલેક્ટ કર્યો. કેશનો ઓપ્શન સિલેક્ટ કરીને અહીંયા કેશ મૂકવાની. રોનક, અહીંયા આગળ છે ને 20-20 ડોલરની બે નોટ મૂક. પહેલાં એક જવા દે. હા, હવે બીજી જવા દે. હવે જો બે આપી દીધી કેશ, એટલે આપણે પછી અહીંયા આગળ યસ કરી દેવાનું. એટલે અહીંયા આગળ છે ને એની પ્રોસેસ ચાલુ થઈ ગઈ. હવે ત્યાં આગળ જો આવી ગયું કાર્ડ અને પૈસા બે આવી ગયું હશે. એ ખોલું ત્યાંથી લઈ લઉં. હા, કેશ બી આવી ગઈ, કેશ બી આવી ગઈ ને, છૂટા હતા એ આવી ગયા ને. હા, એટલે $1.50 જે હતો ને એ છૂટો બી આપી દીધો. અને આ જો આ રીતનું ઓપસ કાર્ડ હોય, આની અંદર 10 ટ્રીપ લોડ કરેલી છે. એટલે જ્યારે બી હવે મેટ્રોમાં જવું હોય ને, અહીંયા આગળથી એન્ટ્રી થવાનું હોય તો એના માટે ટેપ કરવાનું આવું યા, અને આ કાર્ડ જ હવે તાર વાપરવાનું લે. તો ભાઈ જો અહીંયા પર છે ને અમે ઓપસ કાર્ડ બનાવી દીધું, એટલે જે પ્રાઇમરી જે બી રિક્વાયરમેન્ટ હતી ને બધી પૂરી થઈ ગઈ. હવે છે ને એ ગુડ ટુ ગો છે, એને બધું જે બી હવે કરવું હોય ને એ બધું હવે એ જાતે કરી શકે. ટૂંકમાં એનું સ્ટાર્ટઅપ થઈ ગયું અહીંયા આગળ. હવે બાકીની બધી જ વસ્તુ છે ને એ જાતે જઈને બી કરી શકશે. જે બધી વસ્તુ છે એ ડિટેલમાં અમે સમજાવી દઈશું, પરંતુ મેઇન આ વસ્તુ કરો ને એટલે તમારા છે ને અહીંયા મોન્ટ્રિયલમાં કે કેનેડામાં અમારે અહીંયા તમારા પગ ચાલુ થઈ જાય. કોઈ બી જગ્યાએ જવું હોય, કરવું હોય, તમારી જોડે સીન નંબર છે, એટલે બાકીની જે બી પ્રોસેસ છે, ધારો કે બેંકનું એકાઉન્ટ છે, તો એ બધી વસ્તુ બી તમારી થઈ જાય અને જવા આવવા માટે તમારી જોડે એક ટ્રાન્સપોર્ટેશનનો ઓપ્શન બી થઈ ગયો. એટલે આ વસ્તુ થઈ ગઈ ને એટલે તમે હવે તમે છે ને ફ્રી થઈ ગયા. આ મેઇન વસ્તુ છે. પછી બીજું બધું છે પણ એ બધું ધીરે ધીરે થાય, એની અંદર કંઈ ઉતાવળ કરવાની જરૂર નથી. હવે જો અહીંયા આગળ છે ને મોન્ટ્રિયલનો મેપ આપેલો છે આખો. હવે આ ઓપસ કાર્ડની અંદર છે ને આખો જે મોન્ટ્રિયલ આઇલેન્ડ ખરો ને એ કવર છે. આ ઓરેન્જ લાઇન છે, આ ગ્રીન લાઇન છે અને આ બ્લુ લાઇન છે. અમે અત્યારે અહીંયા છીએ સ્નોડન ઉપર, પરંતુ આ બધી જ વસ્તુ તમે એક્સેસ કરી શકો. આ બસોના રૂટ છે બધા, એટલે બાય બસ અથવા તો બાય મેટ્રો. આ જે બી વસ્તુ છે ને આખા મોન્ટ્રિયલમાં જેમ ફરવું હોય ને એમ બધે જ તમે ફરી શકો. અહીંયા બધી ઇન્ફોર્મેશન આપેલી છે, એકવાર જોઈ લેવી પહેલી વાર આવતા હોય તો.
તો ઓપસ કાર્ડ લીધા પછી છે ને હું રોનકને બેંક ઉપર ઉતારી આવ્યો, કારણ કે બેંક ઉપર એના ફ્રેન્ડની એપોઇન્ટમેન્ટ એને લીધેલી હતી અને જોડે જોડે મેં કીધું કે તું બી જતો આય, તો જેથી કરીને તારું બેંકનું કામ બી આજે પતી જાય. અને પછી જ્યારે હું ઘરે આવ્યો ને ત્યાં સુધીમાં તો એનો ફોન બી આવી ગયો કે મારું બેંકનું કામ પતી ગયું છે.
અને એપોઇન્ટમેન્ટ બી મને ઓફલાઈન ત્યાં આગળ મળી ગઈ, એટલે એ કામ ઇઝી થઈ ગયું, કારણ કે સીન નંબર વગર તમારું બેંકનું કામ ના થાય. એટલે એ વસ્તુ સીન નંબર લીધા પછી પતી ગઈ. અને હવે છે ને એ કેનેડામાં એની નવી લાઈફ શરૂ કરવા માટે છે ને ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. 13 તારીખે એની કોલેજ ચાલુ થશે, તો ત્યાં સુધી મેં એને કહી દીધું છે કે તું ત્યાં સુધી મોન્ટ્રિયલને થોડું એક્સપ્લોર કરી લે તારી રીતે, અને થોડા સ્ટુડન્ટો સાથે બી એને મળાવી દીધો, જેથી કરીને 13 તારીખ પછી જ્યારે એ જોબ કરવા માટે એલિજિબલ થાય તો એ વખતે એને જોબ મળવામાં આસાની રહે. તો આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને એને જોબ કઈ રીતે મળે છે, શું છે, એ બધી વસ્તુ જ્યારે 13 તારીખ પછી એ એલિજિબલ થાય પછી જે પ્રોસેસ કરે છે ને હું તમારી સાથે શેર કરીશ કે ભાઈ એને જોબ કેવી મળે છે, શું છે, દરેકે દરેક વસ્તુ આપણે કવર કરીશું પણ એ વખતે. તો ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.